અમદાવાદમાં આવી રહેલ ગણેશોત્સવ વધુ પર્યાવરણ મૈત્રી બનાવવા માટે એએમસી દ્વારા ખાસ પહેલ હાથ ધરાઈ છે. એએમસીના સીએનસીડી વિભાગ દ્વારા ગાયના છાણ, ચોખા અને વનસ્પતિના બીજોથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિઓ બનાવવામાં આવી રહી છે. આ વૈદિક પદ્ધતિથી બનેલ મૂર્તિઓમાં વૃક્ષોના બીજ પણ સામેલ કરાશે, જેથી વિસર્જન બાદ જ્યાં મૂર્તિ વિસર્જિત કરવામાં આવે ત્યાં વૃક્ષારોપણ થઈ શકે. એએમસી દ્વારા બનાવવામાં આવેલી આ મૂર્તિઓ નાગરિકો ફ્લિપકાર્ટ અને એમેઝોન જેવી ઓનલાઈન સાઇટ્સ ઉપરાંત શહેરની વિવિધ વોર્ડ ઓફિસ અને રિવરફ્રન્ટ પરથી ખરીદી શકશે. મૂર્તિઓ રૂપિયા પાંચસોથી ત્રણસો સુધીના ભાવમાં ઉપલબ્ધ હશે, જેમાં સાદી રંગવાળી અને આભૂષણવાળી મૂર્તિઓનો સમાવેશ થાય છે, જ્યારે પૂજા સામગ્રી કીટ રૂપિયા એક હજારમાં ઉપલબ્ધ કરાશે. એએમસી નાગરિકો પર્યાવરણ પ્રેમી ઉજવણી માટે પ્રોત્સાહન કરી રહી છે અને ઈચ્છે છે કે દરેક પરિવાર આ વર્ષે પરંપરા સાથે પૃથ્વી માટે પણ યોગદાન આપે.
આપણે માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે ટ્રિપલ આર એટલે કે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને વોકલ ફોર લોકલ, કે આપણા લોકલ વસ્તુઓને પ્રોત્સાહન મળે અને લોકલ વસ્તુઓને આપણા લોકલ કારીગરોને રોજગાર મળે, એના અંતર્ગત જે આપણે ગોબર જનરેટ થાય છે, ગોબરમાંથી આપણે એક નવતર અભિગમના ભાગરૂપે ગણપતિ દાદાની પ્રતિમાઓ આપણે આજે અનાવરણ લોન્ચ કરવા જઈ રહ્યા છે અને એની સાથે સાથે આપણને પર્યાવરણને બી ફાયદો થાય એના માટે આપણે આ પહેલ કરવા જઈ રહ્યા છે. આપણે ત્યાં જે ગોબર જનરેટ થાય છે, ગોબર જનરેટનું જનરેશન થાય છે, એનું રિસાયકલ કરી શકીએ એના માટે આપણે ગણેશજીની પ્રતિમા અને વિવિધ પૂજાની સામગ્રી આજે લોન્ચ કરી રહ્યા છે. વાવનંદી પંચગવ્ય એક સ્ટાર્ટઅપ છે, એ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે કે આપણી જે સ્ટાર્ટઅપ છે એ લોકો બી કંઈક ટેકનોલોજીમાં તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે આવી રીતેનું બી કંઈક રિન્યુએબલ સાઇડ બી કંઈક એ લોકો કે રિસાયકલ સાઇડ બી કંઈક ઇનોવેટિવ પ્રોડક્ટ લાવે એને પ્રોત્સાહન માટે, એટલે સ્ટાર્ટઅપને ઇન્વોલ્વ કરીને આ પ્રતિમા કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણે પર્યાવરણ કે આપણે હવે બધા તહેવારો આવી રહ્યા છે કે નવરાત્રીનો તહેવાર છે, શ્રાવણ મહિનો છે, પછી ગણેશ ચતુર્થી આવશે, એમાં ગણેશજીની જે પીઓપીની પ્રતિમાના કારણે વિવિધ કેમિકલો હોય છે તેમજ આપણી નદીઓને તળાવોને નુકસાન થાય છે, તો એને નિવારવા માટે આપણે આ ઇકો ફ્રેન્ડલી એક ગણેશજીની પ્રતિમા કે આપણે ગોબરથી, પ્યોરલી ગોબરથી જનરેટ થતી આ પ્રતિમા આપણે આપણા કારીગરો દ્વારા બનાવવામાં આવી છે, એટલે એનું વિસર્જન થાય તો આપણા પર્યાવરણને નુકસાન ના થાય. સાથે સાથે આપણે જે ફોર મિલિયન ટ્રીનું અત્યારે ઝુંબેશમાં પ્લાન્ટેશનનું જે અત્યારે આપણે કાર્ય હાથ ધર્યું છે, એના ભાગરૂપે આ દરેક પ્રતિમામાં આપણે નીમ હોય કે આપણા દેશી જેટલા બી ઝાડો હોય એના સીડ્સ બી અંદર છે, એટલે ગણેશ વિસર્જનમાં કે ગણેશ ચતુર્થી પછી આપ આપના કુંડામાં કે ગાર્ડનમાં કે ખુલ્લી જગ્યામાં આપ આનું વિસર્જન કરશો તો ત્યાં ઓટોમેટિકલી ઝાડ પણ ઉગશે, એટલે પર્યાવરણને ફાયદો થાય, પર્યાવરણને નુકસાન આપણે ઓછું કરી શકીએ, વોકલ ફોર લોકલને આપણે પ્રોત્સાહન આપીએ, પ્લસ આપણે સ્ટાર્ટઅપ અને કારીગરોને આપી શકીએ એના માટે આપણે નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણે પૂજાની કીટનું બી આજે લોન્ચ કરી રહ્યા છે કે પૂજાની સામગ્રીમાં લાકડા કે બીજો કોઈ ઉપયોગ થાય. આપણે વેદિક હોળીમાં બી લાકડાની જગ્યાએ હવે ગોબરની સ્ટિક્સનો યુઝ કરીએ છીએ, જેથી પર્યાવરણનું શુદ્ધિકરણ થાય અને લાકડાની બચત થાય. તો એના ભાગરૂપે આપણે આ ઇનિશિયેટિવ લોન્ચ કરવા જઈ રહ્યા છે. એમાં ખાસ કરીને આપણે આપણું જે મટીરિયલ હોય છે, સ્ટાર્ટઅપ દ્વારા યુઝ યુઝ કરવામાં આવે છે, એટલે પાંચસો પ્રતિમા કોર્પોરેશનને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે, જેનો ઉપયોગ અમદાવાદ શહેરમાં, બીજા શહેરના હોય કે આપણા દેશમાં હોય કે આંતરરાષ્ટ્રીય જે મહેમાનો આવતા હોય, એ લોકોને આપણે ગિફ્ટ આપીએ. એમાં ગિફ્ટમાં આ જે પાંચસો આપણને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવી છે, ગિફ્ટ આપશું. સાથે સાથે આપણે લગભગ અલગ અલગ ટાઈપની પ્રતિમાઓ છે, એના અલગ